નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લુંબિની બુદ્ધ વિહાર વડોદરા ખાતે 36 લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈને બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો. 15 ડિસેમ્બર 2024ને રવિવારના રોજ લુંબિની બુદ્ધ વિહાર સવાદ કવાટર સંગમ ચાર રસ્તા પાસે વડોદરા મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારશ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008ના નિયમ 1ના પેટા નિયમ 3 મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં વડોદરા જિલ્લાના કુલ 36 લોકોએ બુદ્ધ ધર્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધર્મ અંગીકાર કરેલ. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં શાક્યમુનિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફૂલહાર અર્પિત કરવામાં આવેલ. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંધાયાન કરીને સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની 22 પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવેલ. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર 1991 તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બુદ્ધ ધમ્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. ત્યારબાદ સૌ સાથે મળીને મૈત્રી ભોજન કરેલ. આમ મહામ ગુજરાત બૌદ્ધ ધમ્મ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવ્યા હતા.